ॐ राष्ट्रे राजन्यः ॐ નમો ગણેભ્યો ગણપતિશ્ચવો નમો નમો રાજે શવતિશ્ચવો નમો નમો વિરૂપેભ્યો વિશ્વરૂપેભ્યો નમો નમઃ. ॐ નમો બિંબિને ચ કવચિને ચ નમો પદ્મિને પરુખિને ચ નમઃ શ્રુતાય ચ શ્રુતશે નાય ચ નમો દુંદુભ્યાય ચ હરણ્યાય ચ ચતુર્મુખં વ્યદદુઃ કતિધાવ્યગમયન્ન મુખં કિસ્ય કિં વા કિમોરૂપાદ ઉચ્યતે તવ તત્ત્વં ન જાનામિ કિં શૃણોષિ મહેશ્વર યદ્ મહા. ॐ નમો બ્રહ્મણ્યદેવાય ઓ બ્રહ્મણ્યદાય કૃષ્ણાય શિવાય ગોવિંદાય નમો નમઃ.
બાપુ, આ ગુજરાતી લોકોનો શ્રાવણ માસ પવિત્ર માસ ચાલી રહ્યો છે ને તેવામાં શિવ કથા બી ભીડભંજનમાં ચાલી રહી છે અને આજે તમે કચીગામ કંઠેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા છે, તો શું કહેવા માંગો છો?
દરેક શિવ ભક્તોને આ શ્રાવણ માસ નિમિત્તે ઓમ નમઃ શિવાય. શિવ કથાકાર રમેશગીરી બાપુ. અમારી કથા હમણાં ભીડભંજનેશ્વર મહાદેવ દેવાલયમાં ચાલી રહી છે.
અને કથાનો આજે છ દિવસ પૂર્ણ થયા. લાલુભાઈ અમારે ત્યાં કથામાં પધારેલા અને એમણે આમંત્રણ આપ્યું કે બાપુ, અમારા ગામમાં પણ કચ્છી ગામમાં સુંદર શિવાલય છે, તો આપ દર્શન કરવા માટે પધારો. અને ખરેખર મન પ્રસન્ન થાય એવું સુંદર શિવાલય જે બનાવ્યું છે લાલુભાઈ અને સમસ્ત ગામજનોની આ ભક્તિ જે છે એ સામે દેખાય છે કે મહાદેવની ઉપર કેટલો પ્રેમ હશે અને મહાદેવની આ ગામ ઉપર કેટલી કૃપા હશે કે આટલું સુંદર શિવાલય જેનું દર્શન કરીએ તો એવું થાય કે દર્શન કરતા જ રહીએ. અને આ કંઠેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યા પછી તો અમને વિચાર આવે છે કે આવતા વર્ષે લાલુભાઈ જો અહીં બોલાવે તો અહીંયા મહાદેવના સાનિધ્યમાં શિવકથા કરીએ. કંઠેશ્વર મહાદેવના સાનિધ્યમાં કચ્છી ગામમાં બહુ સુંદર પવિત્ર વાતાવરણ છે અને અવશ્ય મહાદેવનું દર્શન કરવું એ પણ એક લાવો છે. ભગવાન શિવનું જે આ શિવાલય છે એમાં એટલી સ્વચ્છતા છે અને અહીંનું જે મેનેજમેન્ટ આ લાલુભાઈ અને ગામજનો કરે છે, અમારું મન ખૂબ પ્રસન્ન થયું. મહાદેવ ખૂબ ખૂબ શક્તિ આપે, આવા ધર્મ કાર્ય કરે અને ખૂબ આગળ વધે, લોકોની સેવા કરવાનો એમને અવસર મળે એવું મહાદેવના ચરણમાં પ્રાર્થના કરીએ. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.